મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો જો મમ્મી બનાવે છે રોટલા, દેશી ચૂલાના રોટલા. ઓ ભાઈ!
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આજ વરસાદ વયો ગયો ને તે રસોડામાં આવ્યા આપણે, નકર રસોડામાં પડે પાણી, એટલે માં ગેસ ઉપર રોટલા કરતા હોય, પણ આ રોટલા જેવા ઓલા રોટલા મજા ના આવે. જો અટાણમાં કોઈ તે મૈડા ખાવા.
હા, જો આજ ત્યાં એની ગળ, ઘી અને રોટલીનું ચૂરમું કર્યું, લાડવો બનાવ્યો ભાઈ.
હા, એવું નથી, પેટમાં ગલુડિયા બોલે ને ગડબડ થાય ને ભૂખ લાગી હતી, ખાવા બેઠો, ન કર હાથ નાનું કરે તો ના ભૂખ લાગી તો કાં ખાય?
એ કોઈ દી હીરાવે જ નહીં તાર પપ્પા.
આજ ભૂખ લાગી હતી ને તે હીરાવી લીધું અને મેં એમ કે ને કે મેં વયો ગયો એ
પણ આજ છે ને
હા
તો બાયણે નીકળે ખબર પડે.
હા, હજી મેં ગયો નથી.
વેળા ચાલુ જ છે.
આ જો હજી આસમાનમાં કાળા કાળા વાદળા ચાલુ જ છે અને આ બધા અહીંયા હીરાવવા બેઠા. હરમ નથી એકઈને.
હીરાવામાં હરામ હોય.
હા, અટાણ સુધી હીરાવાય નહીં. ઝટ કરો, ઝટ કરો. આપણે મેં વયો ગયો થોડીક વાર જરાક કંઈક હાથી જોડી જો હાલે તો. હજી ઉમતા ગયો નથી, પણ વાદળા તો ઉપર દેખાય છે, એટલે આવવાની શંકા તો છે થોડી થોડી કે આવી જાહે ને તો આ બધું ખડ હે ને એ રહી જાહે. આપણે હે ને વાં જવું હે, આપણી જે પેલા દવા છાંટી હતી ને ન્યા. હું તમને દેખાડું આપણું રિઝલ્ટ દવાનું. આમાં બધામાં હજી આપણે કાલે જ છાંટી, કેમ કે ઓલે છાંટતા હતા ને ત્યાં આવી ગયું હતું રેડું, એટલે વડું રેડું આવી ગયું હતું. પછી ગાડી ગરી જાય એટલે ત્યાં ગાડી હાલે એમ જ નથી. કચકાણ બહુ થઈ ગયું હતું. હાલો તો હું તમને ત્યાં જઈને દેખાડું. જો મિત્રો, આ ખડ છે ને એ પીરું પડવા માંડ્યું છે અને હવે ધીરે ધીરે જો નમવાય માંડ્યું છે. અડધું ખડ તો પડી ગયું છે. આમ બધામાં આપણે દવા પેલા છાંટી ગયા હતા એટલે વાંધો નથી બહુ. પીરું પડવા માંડ્યું ને હવે આમ નમવા માંડ્યું છે. જો અહીંયા તો આ તો નમી ગયું છે. આ બધું ખડ તો હાવ પીરું પડીને સુકાવા માંડ્યું. હવે સુકાવાની શરૂઆત થઈ ગઈ છે એટલે વાંધો નથી. દવા સક્સેસ ગઈ છે. એટલે આપણે છાંટતા હતા ને ત્યાં આમાં એકાદ બે રેડા આવ્યા હતા, એટલે આપણે બીક હતી થોડીક કે આ બધું ખડ નહીં બરે ને એટલે આમ હુકા નહીં તો હલવાઈ ગયા, તો પાછી છાંટી ગયો હે. વાંધો ના આવ્યો, રિઝલ્ટ આવવા માંડ્યું હે. એમ તો આનું રિઝલ્ટ અઠવાડિયે આવે. જેમ રિઝલ્ટ મોડું આવે ને એમ દવા વધારે શું કહેવાય સક્સેસ જાય છે. ખડ પાછું મોડું થાય. તમે બધાએ કઈ કઈ ખડની દવા છાંટી એ જરાક કોમેન્ટ કરી દેજો. અમે તો એક આમેક્સ અને જાવા સુપર છાંટી છે. જો આ ખડ બધું મરવા માંડ્યું હોય. હાલો તો હવે તમે બધા કોમેન્ટ કરી દેજો, કીની કીની હાથી હાકી નાખ્યું હે, કીને કીને કેવું ખડ થયું હે. અમારે એમ તો બહુ થયું હે, પછી કેમ કે આમાં ક્યાંય ખેપા આકેલ નથી, અહીંથી ખેપા નથી આક્યા, ઓલી સાઈડ ખેપા આક્યા ને એમાં ઓછું હે. આમાં તો ખડ બહુ વધારે જ છે થોડુંક. કીને કીની હાથી હાકી નાખ્યા હે, કીની દવા છાંટી દીધી, કીને ક્યાં ખડ હે, જરા કોમેન્ટ કરજો. અને જો તડકો નીકળી ગયો હે મસ્ત મજાનો, એટલે આજ જરાક જાળવીને હાથીની ટ્રાય કરશું તો હાલી જાય ને તો આમાંથી કંઈક ખડમાંથી છુટકારો જડે. હાલો તો હવે પછી મળી.
જો આપણે હે ને પતરા લેવા ગયા હતા, એક ભાઈ કીધું હતું કે મારે ત્યાં કટકા પડ્યા હે કે લઈ જાય તું તારે. એ આપણે આ રહોડા ઉપર એક પતરો આડું તૂટી ગયું ને, એક બે તૂટી ગયા ને, તે ત્યાં કાગળ દબાવવું હે, કાગળ દબાવવા હાટો છે ને આ કટકા રાખવા પડે, નકર પછી જો ઈટું કંઈક રાખીને તો થઈ તો જાય, પણ પછી કાગળ તોડી નાખે, હવા ભરાય ને એટલે આ પથરો દબાઈ જાય ને માથે, એટલે પછી અંદર પાણી ના આવે. જોઈ લે, આ એટલી વારમાં ઉતારી આવે જાંબુડા. વાહ, ઉતારી આવે જાંબુડા.
હા હા,
જીવ હતો. હા, તો આપણો હજી
ચા ક્યાં?
ચા આવે છે, ચા પી અને પછી
રકાબી આવી ગઈ, ચા નહીં આયા.
ગોલ્ડન રવિ ચા.
ચાની રકાબી દઈ રવિની ગણ.
ગુજરાતની પ્રખ્યાત રવિ ગોલ્ડન ચા, બાય બાય.
આપણે પછી ઓલો પતરા લઈ આવ્યા એ કઈ કીધું
એ કહી દીધો હું ભાઈ, આપણે બે પતરા લઈ આવ્યા છે અહીં.
અને પગમાં લગાડી લીધું હે પપ્પાએ.
ઓહો, આ તો સામાન્ય કહેવાય ભાઈ, એટલું લાગ્યું એ કંઈ લાગ્યું થોડું કહેવાય. જોતા
બરે તા ખરું નહીં, તા પતરું લાગ્યું.
બરે તો ખરું, પણ આ એટલું લાગ્યું પગમાં, યા એટલું લાગ્યું કે પતરો હે ને કટકો હતો ને શીર એ જરાક અડી ગઈ હતી.
ખેડૂ ને એટલું લાગે હશે.
એવા તો હાઈલા રાખતા હોય ખેડૂતને.
ઈ 10 વાગ્યાની ચા પી લે ને તાર પપ્પા,
લોહી નીકળે તો જ નવું લોહી બને ને, નકર તો કામ બને નહીં. પછી લોહી નવું લોહી ના બને.
એમ નહીં, 10 વાગ્યાની ચા તાર પપ્પા પી લે ને એટલે નામી મોજમાં આવી જાય. એને ચા હાંભળો હે હવે.
હા, ચા આવી જાય ને એટલે બધું રેડી થઈ જાય.
હા, સંધ્યાબેન ચા કરવા ગયા હે.
કે
હાલો તો હવે
હાલો તો ચા પી લઈએ
પછી કાગળ રાખી લઈ.
અને પછી આના માથે એને અહીં સીડી રાખીને ઉપર ચડવાનું હે ને ત્યાં બધા પતરાના કટકા ફિટ કરવાના હે, કાગળ ફિટ કરવાનું હે. તો હાલો આગળ આગળ મળતા રે, હું બતાવ્યું તમને.
ગુલાબમાં મસ્ત ફૂલ ઉગડ્યું હો. ગુલાબમાં મસ્ત ફૂલ ઉગડી ગયું.
ગુલાબમાં તો ઉકળે જ ને. હાલો, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા દાયરાને રામે રામ. તો ભાઈ આપણા આંકવા મીડ્યા હે ટ્રેક્ટર, આમાં તો આંકી જાય.
હાલો, બાજુમાં જઈને બતાવો. આવું કંઈક હાલે.
હાલો, આવી જાઓ, પેલું હાથી હતો આ.
હા, હાલો, પેલો હાથી આખો આવી જાઓ. જા આમાં આ બે હતા નથી ને, એનો આઈડિયો કરવાનો. પાનું કાઢ લે. આપણે રેમાની બ્લુની આખી હે.
કીમાં લાઈસર ફિટ કરવો? એટલે બે હાળવા એટલે હે?
ચાર. પાનું કાઢ આઠાની, છ ની આઠાની પાનું કાઢ.
છ ની ક્યાં?
એમાં પાનું હે ને, છ ની આઠાની પાનું કાઢ કાઢ.
હા, ધીમે ને ખોલવા. હાલો, આવી જાઓ. પેલું હાથી આંકવા.
હા, કેવું હાલે હે કે હું કેવરાવે ગારો? એ નહીં, એ નથી ખોલવાનું.
ના, ગારો તો
આ વચલા બે.
વચલા બે.
હા.
એકમાં તો હે વચલા. એ હા, વાંચું છે ભાઈ સર.
ભલે ને હોય, ખોલી નાખ કાંઈ.
વચલા બે બેસતા નથી વચમાં કેમ કે.
બેસતા નથી ને, એ હાટું થઈને જ ખોલવાના. હા દીકા ભાઈ.
હેલો, તો એને હવે જરાક બંધ કરો ને કે તમે સરખા ખોલી નહીં શકો.
હાલો તો જરાક વાર હે ને પોરો ખાઈ.
જો હાથી ચાલુ કર્યું હે. ત્રણ હેરું રહેતી જાય ને ત્રણ હાલતી જાય. ભાઈ આ કે હે હાથી ની, પપ્પા હવે વાહે ટોક ટોક કરે હે. ભાઈ એમ તો ઝીણકો હે, હું તો ના કહું, બહુ ટોક ટોક ના કરે, છોકરા કામ કરતા હોય ને એની વાહે. પણ આને હે ને ટોક ટોક કરવાને એવા એવા હે.
કાંઈ નહીં, નામી આંખે.
તો પછી ખીજાવાય નહીં છોકરાઓને. એને હે ને સીંધવામાં ખીજાવાની ટેવ છે. આવી કંઈક આપણી માંડવી છે અને ખડે મસ્ત મજાનું એવું હે ને કધડીનું માંડવી કરતા મસ્ત ખડ એવું મસ્ત જ ના કહેવાય, પણ ખડ બહુ થઈ ગયું ને એટલે પછી મસ્ત કોહલે કેવું, નકર કઈ ખડ હોય એ મસ્ત કહેવાય. જાવા ક્યાંક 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 ઉતારાને ઓલે ઉગાઈ ગયા ને ખાલા જબરા જબરા પડી ગયા હે. ઉતારો બે હદ હતો અમારે. ઉતારા વાળી પ્રોબ્લેમ વરસની બહુ થાય. એ કેમી હે આપણે ઉતારો વરસનો કેમ આવો આવે? હા,
આવી જાય. હા, 20 નંબર 22 નંબરમાં થોડો ઉતારો આવે છે.
એવું હોય તો હું આ એટલું બરું વાટલા
એટલે ને પણ ગાય ગા દાંતણું જો અહીંયા જ પડ્યું.
તો હાલ્યો ફોન પકડો તો હું આવું હે ને દાંતણું અહીંયા જ છે તે વાટલો.
હા રહ્યો જો આગળ એક વાર માલના થઈ જાય ને, એક વાર નહીં પણ બે વાર નખાય એટલું હે ઘેરો મસ્ત હે. એ તો કેવડો થઈ ગયો. લીલોરા મારે ને, હા લીલોરા
માલ હાટું કરું એમાં શું વાત.
પડોહી નાખી આપણે. એક થુંબામાં ગાયને નખાય એટલું થઈ ગયું.
આને થોડું હારું, આને વધવાનું હારું થોડું.
હાલો તો હવે વાટી લઈને પછી માલને નાખી દે.
Audio Jungle.